અબુધાબીમાં 1 મીટરના ખોદકામ બાદ મળ્યો ઊંચો ખડક. મલેશિયાના સ્ટ્રક્ચરલ એક્સપર્ટ ડોક્ટર કોંગ સિયા કિયોંગે કહ્યું, તમારું મંદિર હાથીની પીઠ પર બેઠેલા નાના કબૂતર જેવું. એક અભૂતપૂર્વ અને ઐતિહાસિક સીમાચિહ્ન બનવા જઈ રહેલા અબુધાબી BAPS Hindu મંદિરની ગાથા અતિ રોમાંચક છે. પ્રાચીન સ્થાપત્ય શાસ્ત્રોથી લઈને આધુનિકતમ ટેકનોલોજીના વિનિયોગથી નિર્મિત આ મંદિરનું સર્જન અસંખ્ય અદ્ભુત માહિતીઓ અને અનુભવોથી રોચક બન્યું છે. એટલું જ નહીં, ફાઉન્ડેશન દરમિયાન ખોદકામ કરતી વખતે એક જાડો ખડક મળી આવ્યો, જેને જોઈ એર પ્રોડક્ટના મુખ્ય સિવિલ એન્જિનિયર, આરએસપીના મુખ્ય સ્ટ્રક્ચરલ એન્જિનિયર અને સાપોરજી પાલોનજીના પ્રોજેક્ટ મેનેજર આશ્ચર્ય થયું કે ખોદકામની સપાટીએ પહોંચે એ પહેલાં જ ઊંચો ખડક મળી આવ્યો. એ ખડક એટલો વિશાળ અને મજબૂત હતો કે મલેશિયાના સ્ટ્રક્ચરલ એક્સપર્ટને કહેવું પડ્યું કે તમારું મંદિર હાથીની પીઠ પર બેઠેલા નાના કબૂતર જેવું છે. ઇકો ફ્રેન્ડલી શાકાહારી ફૂડ કોર્ટ અને શૂ હાઉસ. મંદિર તરફ જતા નદીના પ્રવાહની ડાબી બાજુ શાકાહારી ફૂડ કોર્ટ જોઈ શકાય છે. આ ફૂડ કોર્ટની વિશેષતા એ છે કે એમાંના બેન્ચ, ટેબલ અને ખુરશીઓ અનોખી રીતે આકાર પામ્યા છે. આ મંદિરના નિર્માણ માટે 20,000 ટન જેટલા પથ્થરો 70 કન્ટેનર દ્વારા અબુધાબી લાવવામાં આવ્યા છે. 700 કન્ટેનર દ્વારા અબુધાબી લાવવામાં આવ્યા છે. આ પથ્થરો લાકડાની જે પેલેટમાં આવતા હતા એ જ પેલેટ્સમાંથી અહીંના બેન્ચ, ટેબલ, ખુરશીઓ બનાવવામાં આવ્યા છે. આમ આવા નવતર પ્રયોગ દ્વારા સસ્ટેનેબિલિટીનો સંદેશ પણ મંદિર દ્વારા આપવામાં આવ્યો છે. ફ્લાય એશ કોન્ક્રીટનો ઉપયોગ કરવામાં આવ્યો. ગ્રીન બિલ્ડિંગ ફાઉન્ડેશન ભરવા માટે ખૂબ મોટી માત્રામાં ફ્લાય એશ કોન્ક્રીટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. કોન્ક્રીટ મિશ્રણમાં 55% જેટલા હિસ્સામાં સિમેન્ટને બદલે ફ્લાય એશ વાપરવામાં આવ્યું હતું, જે કાર્બન ફૂટપ્રિન્ટ ઘટાડવા અને તેને ગ્રીન બિલ્ડિંગ બનાવવા માટે પર્યાવરણને અનુકૂળ મિશ્રિત હતું. મંદિર ફાઉન્ડેશન દરમિયાન વિશિષ્ટ અનુભવ. ફાઉન્ડેશન દરમિયાન માત્ર 1 મીટર જેટલા ખોદકામ બાદ જાડો ખડક મળી આવ્યો. એ એટલો વિશાળ અને મજબૂત હતો કે મલેશિયાના સ્ટ્રક્ચરલ એક્સપર્ટ SOE કન્સલ્ટન્ટના executive director doctor king સિયા કિયોંગે કહ્યું કે તમારું મંદિર હાથીની પીઠ પર બેઠેલા નાના કબૂતર જેવું હશે. એર પ્રોડક્ટના મુખ્ય સિવિલ એન્જિનિયર સંદીપ વ્યાસ, આરએસપીના મુખ્ય સ્ટ્રક્ચરલ એન્જિનિયર વસીમ અહમદ બહેલીમ તેમજ સાપોરજી પાલોનજીના પ્રોજેક્ટ મેનેજર ટીનુ સિમોન, આ બધાને આશ્ચર્ય થયું કે ખોદકામની સપાટીએ પહોંચે એ પહેલાં ઊંચો ખડક મળી આવ્યો હતો. રેતીના ફાઉન્ડેશનના સ્ટ્રક્ચર ફિલ મટીરિયલ તરીકે ઉપયોગ કરાયો. મંદિરના ફાઉન્ડેશનમાં જ્યારે રણની રેતી વાપરવાની હોય તો એ સલ્ફર અને ક્લોરાઇડથી મુક્ત હોવી જોઈએ. આ પ્રકારની રેતી રણમાં મળવી મુશ્કેલ છે, પરંતુ જ્યારે ફાઉન્ડેશન માટે રેતીની લેબમાં ટેસ્ટિંગ કરવામાં આવ્યું ત્યારે એમાં સલ્ફર કે ક્લોરાઇડ ગેરહાજર જણાયા, જે લગભગ અશક્ય જેવું છે. એને કારણે આ રેતીનો સીધો જ ફાઉન્ડેશનમાં સ્ટ્રક્ચર ફિલ મટીરિયલ તરીકે ઉપયોગ કરી શક્યો હતો.
દબાણ, તાપમાન સંબંધિત ડેટા આપશે. અલગ અલગ 10 લેયરમાં ફાઉન્ડેશનમાં 300 જેટલા સેન્સર લગાવવામાં આવ્યા છે, જે દબાણ, તાપમાન અને ભૂકંપ જેવી ગતિવિધિઓની હિલચાલ જાણવા, સમજવામાં ઉપયોગી બનશે. વિશ્વનું પહેલું એવું મંદિર જે આવા સેન્સર દ્વારા વિવિધ ભૌતિક પરિમાણો અને અનેકવિધ બાબતોની આગાહી કરશે. આ તમામ સેન્સર એક ચેકલિસ્ટ તરીકે કામ કરશે, જે દબાણ, તાપમાન સંબંધિત ડેટા આપશે. સેન્સર ઉપરાંત બીજી વિશિષ્ટ વાત એ છે કે મંદિરના ડિજિટલ મોડેલને બનાવીને અત્યંત તીવ્ર સિસ્મિક સિમ્યુલેશનમાંથી પસાર કરવામાં આવ્યું હતું અને આ મોડેલ સફળતાપૂર્વક પસાર થયું હતું. અબુધાબી મંદિર પ્રતિષ્ઠા મહોત્સવના જીવંત પ્રસારણના સમય અંગે આપને જણાવવામાં આવે છે કે 14 ફેબ્રુઆરી 2024 વસંત પંચમીના દિવસે અબુધાબીના મંદિરની પ્રતિષ્ઠા વિધિ ગુરુહરિ મહંત સ્વામી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં યોજાશે.